અકસ્માત સર્જનાર કાર ચાલકની વેસુ પોલીસે ધરપકડ કરી. કાર ચાલકથી બ્રેકની બદલે એક્સિલેટર દબાઈ જતા થયો હતો અકસ્માત. ઘટનામાં ભિક્ષુક ગંગાબેન ઉખલુભાઈ પાટીલનું મોત નીપજ્યું. આરોપી પ્રકાશ અગ્રવાલ સીએ હોવાનું બહાર આવ્યું. પોલીસે વિવિધ કલમો હેઠળ ધરપકડ કરી. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિંતન ગજેરા.
આજ રોજ સવારે 8:45 ખાતે વર્દી આવતા આ બનાવ બનેલો છે અને સુરત શહેરના વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાશી વિશ્વેશ્વર મંદિર વેસુ ગામની બાજુમાં આ અકસ્માત થયેલો છે, જેમાં મરણ જનાર બેન ગંગાબા પાટીલ કરીને છે, જે 65 વર્ષથી ઉપરના છે અને જે ગાડી ચાલક છે એ પ્રકાશભાઈ ગોવર્ધનભાઈ અગ્રવાલ છે, પોતે સીએ છે અને 41 વર્ષની ઉંમર ધરાવે છે અને ગાડી સાથે એક્સિડન્ટ કરી અને ત્યાં તેઓને અટક કરી અને કાયદેસરની આગળની કાર્યવાહી પોલીસ હાથ ધરેલ છે.
હા સાહેબ, અકસ્માત કેવી રીતે થયો હતો?
ગાડી ચલાવનાર બાદ પોતે ગાડી ચલાવતા હતા અને જેના મૂળ માલિક છે ગાડીના એ બાજુમાં બેઠેલા હતા અને તે પોતે પોતાનું કંટ્રોલ ગુમાવતા, ગાડી ચાલક સ્ટાર્ટ કરતી વખતે પોતાનું કંટ્રોલ ગુમાવતા તેઓ પોતે અકસ્માત કરેલ છે.
કઈ સીસીટીવીમાં કોઈ ઘટના કેદ થઈ છે?
જી, સીસીટીવીમાં કાયદેસરની સીસીટીવીની જે ફૂટેજ લીધેલા છે, આગળની ઘટિત કાર્યવાહી કરવાની ચાલુ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે.
કઈ કઈ કલમ હેઠળ ગુનો દાખલ થયો?
બીએનએસની કલમ મુજબ 281/125A, 125(2), 106, MV એક્ટની 184, 177 મુજબની કાર્યવાહી કરવામાં આવે છે.
સર, મૃતક મહિલા છે ત્યાં શું કરી હતી, કોણ હતી?
કે ત્યાં મૂળ મૃતક મહિલા ગંગાબેન પાટીલ હતા, ત્યાં પોતે બેઠા હતા. ત્યાં અચાનક ગાડીનો કંટ્રોલ ખોવાઈ, ગાડી ચાલકનો કંટ્રોલ ખોવાઈ જતા ગાડી એના પર એક્સિડન્ટ કરેલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.